નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરમાં ગણપતિ બાપાનું વાજતે ગાજતે આગમન થયું. વાઘોડિયા નગરમાં હીરાવંશી યુવક મંડળ, લાડકા બાપા મિત્ર મંડળ તેમજ વૃંદાવન ચોક મિત્ર મંડળો દ્વારા વાઘોડિયા નગરમાં ગણપતિ બાપાનું ભવ્ય આગમન થયું. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
આજે વાઘોડિયામાં 1/9/2024ના રોજ ગણપતિનું આગમન થવામાં કારણે આજે વાઘોડિયાની અંદર વૃંદાવન ચોક લાડલા ગણપતિ બાપા જે એપીએમસી આગળ છે અને હીરાવંશી યુવક મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ બહુ ખૂબ મોટી સંખ્યામાં વાઘોડિયા નગરજનો હાજર છે અને સારી રીતે ભવ્યથી ભવ્ય સવારી બાપાની તન મન ધનથી આગમન કરી રહ્યા છે. આજે જોવામાં આવે છે કે હીરાવંશી મિત્ર મંડળ દ્વારા વાઘોડિયાની અંદર મહાબલી, જેને હનુમાન દાદા કહેવાય, એવા હનુમાન દાદાનું વેશભૂષણ સાથે વાઘોડિયાના રાજા જેવા હીરાવંશી ગણપતિ બાપા દ્વારા જે યુવક મંડળે આયોજન કર્યું છે એ ખૂબ મોટી સંખ્યામાં આગમન થઈ રહ્યું છે અને બાપાની ખૂબ મોટી, ખૂબ વિશાળ સંખ્યામાં બાપાની પધરામણી થઈ રહી છે. એવામાં ગણપતિ બાપા મોરયા, ગણપતિ બાપા મોરયા.